શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું તારીખ 30 જાન્યુઆરી 2025 ને ગુરુવારથી લઈને તારીખ 27 ફેબ્રુઆરી 2025 ગુરુવાર સુધી આવનાર માઘ માસ એટલે કે મહામાસ વિશે જાણીશું. તો ચાલો શરૂ કરીએ. પરંતુ જો આપને આ વિડીયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આપ આ ચેનલ પર પહેલીવાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપણી ચેનલમાં આવતા અવનવા વિડીયોની માહિતી આપને તુરંત મળી રહે. ધન્યવાદ. માઘ માસ. મિત્રો, માઘ માસ એવો માસ છે કે જેના દરેક દિવસો એક પર્વ બની જાય છે. આ માસનો મહિમા ઘણો અનોખો છે. પદ્મપુરાણ, મત્સ્યપુરાણ, નિર્ણય સિંધુ નામના મહાગ્રંથોમાં આ માસનું ખૂબ વિસ્તારથી મહાત્મ્ય ગવાયું છે. જો તે આપણે જોવા જઈએ તો એક આખું મહાપુરાણ મહામાસનું મહાત્મ્ય લખવામાં સર્જાઈ જાય. આ માસમાં જો દાન પુણ્ય સાથે પવિત્ર જલમાં સ્નાન કરવામાં આવે તો પાપો નષ્ટ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને બીજા દેવી અને દેવતાઓ આ માઘ માસમાં સંગમ સ્નાન કરવા માટે આવે છે. માન્યતા તો એવી પણ છે કે પ્રયાગમાં માઘ માસમાં 3 વાર સ્નાન કરવા માત્રથી 10,000 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ આખા મહિનામાં સ્નાન કરવાવાળા મનુષ્ય પર ભગવાન વિષ્ણુની સદૈવ કૃપા બની રહે છે તથા સુખ અને સૌભાગ્ય સાથે ધન, સંતાન અને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ માઘ માસના ઈષ્ટદેવ છે ભગવાન નારાયણ પ્રભુને માઘ માસ કે મહામાસ અત્યંત પ્રિય છે અને મઘા નક્ષત્રથી યુક્ત આ માસની પૂર્ણિમા હોવાથી આ માસનું નામ માઘ માસ છે. જો સકામ ભાવથી આ માઘ માસમાં સ્નાન કરવામાં આવે તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને સિદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. નિષ્કામ ભાવથી સ્નાન કરવામાં આવે તો પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે કોઈ પણ રીતે આ માઘ માસમાં સ્નાનનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. પૌરાણિક શાસ્ત્રો મુજબ એવી માન્યતા છે કે પ્રયાગરાજમાં અનેક તીર્થોના સમાગમ થાય છે અને પ્રયાગ અથવા અન્ય પવિત્ર નદીઓમાં ભક્તિભાવથી સ્નાન કરવામાં આવે તો અનેક કર્મોના પાપ નષ્ટ થાય છે અને સ્વર્ગલોકની પ્રાપ્તિ પણ થાય છે. ધર્મરાજ યુધિષ્ઠિરે મહાભારત યુદ્ધમાં જે પોતાના સંબંધીઓ જે સદગતિ પ્રાપ્ત કરેલા હતા તેમને માર્કંડેય ઋષિના સુઝાવથી કલ્પવાસ કર્યો હતો અને ગૌતમ ઋષિ દ્વારા સ્થાપિત ઇન્દ્રદેવે પણ માઘ સ્નાન કરીને આ શ્રાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી હતી.
માઘ માસમાં જે પવિત્ર નદી છે ત્યાં સ્નાન કરવાથી ઉર્જા પ્રાપ્ત થાય છે અને શરીર પણ નિરોગી રહે છે. આધ્યાત્મિક શક્તિનો સંચાર થાય છે. મહાભારત અનુશાસન પર્વમાં એવું લખવામાં આવ્યું છે કે માઘ માસમાં જે નિયમપૂર્વક એક સમયે ભોજન કરે છે, એકટાણું જમે છે, તે ધનવાન કુળમાં જન્મ લે છે. પદ્મપુરાણ અનુસાર જેમ ગ્રહોમાં સૂર્ય અને નક્ષત્રોમાં ચંદ્ર શ્રેષ્ઠ છે, એવી જ રીતે મહિનાઓમાં માઘ માસ સર્વશ્રેષ્ઠ છે. માઘ માસમાં મૂળાનો ત્યાગ કરવો જોઈએ અને દેવતા અને પિતૃઓને પણ મૂળા અર્પણ કરવા નહીં. માઘ માસમાં તલનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે. વિશેષ કરીને તલથી ભરેલ તાંબાનું પાત્ર જો દાન કરવામાં આવે તો પાપ નષ્ટ થાય છે, તે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દાન મંદિરોમાં કરી શકાય છે, બ્રાહ્મણોને પણ કરી શકાય છે. મહાભારત અનુશાસન પર્વમાં એવું લખ્યું છે કે જેમ માઘ માસમાં બ્રાહ્મણોને તલનું દાન કરે છે તે સમસ્ત જંતુઓથી ભરેલા નર્કના દર્શન કરતા નથી. શ્રી હરિનારાયણને માઘ માસ અત્યંત પ્રિય છે, માટે આખા માસમાં પ્રભુ નારાયણની વિશેષ પૂજા સેવા કરાય છે. તુલસીદલ સમર્પિત કરાય છે. તુલસીજીની પૂજા સેવા કરવાથી પવિત્રતા જળવાઈ રહે છે. સૂર્યનારાયણને નિત્ય અર્ઘ આપવું જોઈએ. ગાય માતાની સેવા કરવી જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ અને બને એટલા ઈષ્ટદેવના મંત્ર જાપ કરવામાં આવે તો તેમાં પણ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ માસને માઘ માસ અથવા મહામાસ પણ કહેવાય છે. મહા અર્થાત મોટો. આપણા ગુજરાતી માસમાં આ માઘ માસને મહામાસ કહેવાય છે. મહાપુણ્ય આપનાર, મહાસિદ્ધિ આપનાર અને મહાનથી પણ મહાન એવો આ માઘ માસ છે. માટે આ માસમાં કરેલ કલ્પવાસ, પૂજા, જપ, તપ, માઘ સ્નાન, અનુષ્ઠાન, ભગવદ્ ભક્તિ, સાધુ સંતોની સેવા આદિ શુભ કર્મ વડે મનુષ્ય પુણ્ય અર્જિત કરી શકે છે, પાપ નષ્ટ કરી શકે છે. પ્રયાગમાં પ્રતિવર્ષ માઘ મેળો થાય છે. ત્યાં ભક્તજન ગંગાજી, યમુનાજીના સંગમ સ્થળ પર માઘ સ્નાન કરીને કલ્પવાસ કરે છે. એવી પણ માન્યતા છે કે જરૂરિયાતમંદને વસ્ત્રદાન અને ભોજનદાન કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ માઘ માસની શરૂઆત થાય છે ત્યારે જ માતા રાની મહાશક્તિ 10 મહાવિદ્યાના Gupt Navratri પ્રારંભ થાય છે, જેમાં માતાના 10 સ્વરૂપની પૂજા થાય છે. જે 10 મહાવિદ્યામાં માતા કાલી, માતા તારાદેવી, ત્રિપુર સુંદરી, સુનેશ્વરી, માતા છિન્નમસ્તા, ત્રિપુર ભૈરવી, મા કુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલાદેવીની સાધના કરવામાં આવે છે. ભક્તો પોતાના ઘરે જ કુંભ સ્થાપન પણ કરે છે, અખંડ જ્યોત પ્રગટાવે છે. આ Gupt Navratri અર્થાત જે ગુપ્ત રીતે સાધના કરવામાં આવે છે.
પોતાના મંત્ર જાપ વિશે કે પોતાની સાધના વિશે કોઈને કહેવાનું હોતું નથી. એટલા માટે આ નવરાત્રિને Gupt Navratri કહેવાય છે. જે નવરાત્રિ મહાસુદ એકમથી લઈને મહાસુદ નવમી તિથિ સુધી આ Gupt Navratri આવે છે. મહામાસના સુદ પક્ષની ગૌરી ત્રીજ વિનાયક ચતુર્થી તિથિ એટલે તિલકુંદ ચતુર્થી, જેમાં ગૌરીનંદન ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના થાય છે. મહાસુદ પંચમી તિથિ એટલે વસંત પંચમી. આ દિવસે માતા સરસ્વતીનું પૂજન થાય છે. આજના દિવસે સરસ્વતી પૂજન કરવાથી જ્ઞાનમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મહાસુદ સપ્તમી અર્થાત રથ સપ્તમી, જે રથ સપ્તમીનું વ્રત કરે તેની ઉપર સૂર્યનારાયણ દેવની કૃપા સદૈવ રહે છે. આરોગ્ય સપ્તમી પણ હોવાથી આરોગ્યની પ્રાપ્તિ થાય છે. મહાસુદ અષ્ટમી એટલે માતા ખોડિયારમાંનો જન્મદિવસ, જન્મજયંતિ, જેમાં માની કથા સંભળાય છે. માના મંદિરોમાં જઈને ભક્તો દર્શન કરે છે અને પાપોમાંથી મુક્તિ મેળવે છે. માની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તજનો માની ઉપાસના કરે છે. કુળદેવીના રૂપમાં આઈ ખોડલનું પૂજન કરે છે. મહાસુદ એકાદશી અર્થાત જયા એકાદશી, જે જીવનમાં વિજય આપનાર છે. મહાસુદ તેરસ અર્થાત પ્રદોષનું વ્રત, જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. આ જ દિવસે વિશ્વકર્મા ભગવાનના જન્મોત્સવને પણ મનાવવામાં આવે છે. મોઢેશ્વરી માતાનો પાટોત્સવ પણ મનાવવામાં આવે છે. મહામાસની પૂર્ણિમા અર્થાત માઘી પૂર્ણિમા, જેમાં સ્નાન, દાન, જપનું વિશેષ મહત્વ હોય છે. મહામાસના વદપક્ષની ચતુર્થી અર્થાત વિકટ સંકટ ચતુર્થી વ્રત, જે વ્રતને કરવાથી સંકટનો નાશ થાય છે, ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. મહાવદ છઠ્ઠી તિથિ એટલે યશોદા માતાનો જન્મોત્સવ પણ મનાવવામાં આવે છે. ત્યાર પછી મહાવદ અષ્ટમી એ સીતા માતાની અષ્ટમીના રૂપમાં આ દિવસે સીતા માતાની પૂજા થાય છે. ભગવાન શ્રી રામચંદ્રજી સહિત મહાવદ નવમી તિથિ તથા જલારામ બાપાની પુણ્યતિથિના રૂપમાં આજે જલારામ મંદિરમાં ભક્તો દર્શન કરવા જાય છે. જલારામ બાપાના મંત્રજાપ થાય છે, ચાલીસા પાઠ થાય છે, કથા સંભળાય છે. મહાવદ એકાદશી અર્થાત વિજયા એકાદશી, જે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન લક્ષ્મીપતિ નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. જીવનમાં ધન, સુખ અને વિજયની પ્રાપ્તિ થાય છે. શત્રુથી વિજય પ્રાપ્ત થાય છે. મહાવદ તેરસ એટલે દેવોના દેવ મહાદેવની શિવરાત્રિ એટલે કે મહાશિવરાત્રિ, ભગવાન મહાદેવનો ઉત્સવ, ભગવાન મહાદેવને પ્રિય એવી આ શુભ તિથિ અને પ્રદોષ વ્રત પણ થશે. આજે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરીને ભક્તો જન્મ મરણના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે. મહાશિવરાત્રિ અર્થાત ભગવાન મહાદેવ અને દેવી શક્તિના વિવાહનો ઉત્સવ.
મહાવદ અમાવસ્યા અર્થાત દર્શ અમાવસ્યા, જે અમાવસ્યાના દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરીને પિતૃઓના આશીર્વાદ તો પ્રાપ્ત થાય જ છે અને ભગવાન ભોળાનાથની કૃપા પણ પ્રાપ્ત થાય છે અને સાથે લક્ષ્મીનારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ મહામાસમાં આખા માસ દરમિયાન આપણે જે કાંઈ પુણ્ય પ્રાપ્ત કરીએ છીએ, જે શુભ કર્મ કરવામાં આવે છે, સ્નાન, દાન, જપ આદિ, આ માસ ભગવાન નારાયણને પ્રિય છે. અને શિવજીનો ઉત્સવ પણ આવી રહ્યો છે. હર અને હરિને પ્રિય એવો આ માસ છે, જેમાં પવિત્ર તીર્થોમાં સ્નાન કરવાનું મહત્વ અપરંપાર છે. પરંતુ એ વાત યાદ રાખવી જોઈએ કે જે લોભી, ક્રૂર, દંભી, વિષય લોલુપ હોય છે તે સંપૂર્ણ તીર્થોમાં સ્નાન કરે તો પણ તે પાપી અને મલિન જ બની રહે છે. કેવલ શરીરનો મેલ છોડવાથી મનુષ્ય નિર્મલ નથી થતા, મનનો મેલ પણ ધોવો જોઈએ, જેથી મન અને તનથી પવિત્ર થવાય તો ભગવાનની આરાધનામાં આપણે જોડાઈ શકીએ. અને જે ભક્તો પવિત્ર તીર્થોમાં જઈ નથી શકતા તેઓ મનથી પવિત્રતા રાખે, શુદ્ધિ રાખે તો પણ તીર્થોમાં સ્નાન કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત કરે છે. શાસ્ત્રોમાં તો કહેલું છે કે જે રાગ, દ્વેષ આદિ મેલને ધોઈને પ્રભુમાં મન લગાવે છે તે પવિત્રમાં પવિત્ર તીર્થરૂપ છે. માટે આ માઘ માસમાં આપણે આ રીતે પવિત્ર થઈ અને પ્રભુની કૃપા પ્રાપ્ત કરીએ, હર અને હરિની સાધના કરીએ, મનથી, તનથી અને કર્મ પણ શુદ્ધ રાખીએ અને માઘ માસનો લાભ લઈએ. આ વ્રત વિશે એક ટૂંકી વાર્તા સાંભળીએ. એક સુવ્રત નામના બ્રાહ્મણ હતા. તે મહાલોભી હતા. ભગવાનના પૂજાપાઠ કરતા હતા, ધન ઉપાર્જિત કરતા હતા, પરંતુ દાન પુણ્ય કરતા નહોતા. ત્યારે એક વખત એ અચાનક બીમાર પડ્યા અને તેઓને ખ્યાલ આવ્યો કે હવે જો હું ભગવાનના ધામમાં જઈશ તો કયા કર્મને પ્રભુ જોશે જેથી મારું કલ્યાણ થાય અને એ ધન પણ ઉપયોગમાં આવે એમ ન હતું. એક વખત ચોર આવીને તે ધનને ચોરી ગયા. હવે સુવ્રત બ્રાહ્મણ કરે તો શું કરે? ત્યારે તેઓને યાદ આવ્યું કે તેમના ગુરુએ એક વખત કહ્યું હતું, માઘ માસમાં જે પવિત્ર તીર્થોમાં સંગમમાં જઈને સ્નાન કરે છે, તેનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે, તે ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરે છે. ત્યારે સુવ્રત બ્રાહ્મણે ગુરુદેવના વચનને યાદ કરીને તીર્થમાં જઈને સ્નાન કર્યું, આખો માસ સ્નાન કર્યું અને અંતે જ્યારે દેહ છૂટ્યો ત્યારે ભગવાનના દૂતો તેમને લેવા માટે આવ્યા અને વૈકુંઠ ધામને પ્રાપ્ત થયા. માટે આ માઘ માસમાં સ્નાન કરવાનું ઘણું મહત્વ છે. મિત્રો, આ માઘ માસ એ માત્ર શ્રદ્ધાનો માસ નથી, પણ આત્મનિષ્પત્તિ અને કર્મશુદ્ધિનો માર્ગ છે. આ કથા આપણને જીવનમાં સાચા ધર્મને સમજવાની અને તેના પર ચાલવાની પ્રેરણા આપે છે. તો મિત્રો, ચાલો આ માઘ માસમાં મનથી પવિત્ર બનીએ, સ્નાન, દાન અને પ્રભુભક્તિ દ્વારા જીવનમાં આનંદ અને શાંતિ લાવીએ.
મિત્રો, આપે મને અંત સુધી સાંભળ્યો તે બદલ આપનો ધન્યવાદ. તો ચાલો મિત્રો, હવે ફરી પાછા મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.